પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું પેદાશપુરા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરઆંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર રાધનપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી રાધનપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર રાધનપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. સમગ્ર કાર્યક્રમ પેદાશપુરા પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો. આ તકે ઉપસ્થિત ગામના તલાટી કમ મંત્રી એલડી ભારવાડ, આરોગ્ય અધિકારી સરપંચ શ્રી ધારશીભાઈ ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, પેદાશપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આનંદની વાત છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પેદાશપુરા ગામમાં આવી અને દીકરીઓએ સ્વાગત કર્યું અને આખા ગામે અઢારે આલમે જે અહીંયા સરકારશ્રીની વાત સાંભળી અને સરકારના જે દરેક ડિપાર્ટમેન્ટના જે માહિતી અને જે એના લાભ લેવાની વાત છે એ પૂરા ગામને સમજાવી અને ગામના લોકોએ બધા એક સાથે મળીને એ સંકલ્પ લીધો છે કે 2047માં એ મોદી સાહેબની વાત છે, એ અખંડ ભારતની વાત છે, વિકસિત ભારતની વાત છે, એવા સંકલ્પ લીધા છે અને આખું ગામ એક મેક થઈને મોદી સાહેબની વાતને શિરોમાન રાખી અને એકી અવાજે વધાવી લીધી છે. બોલો ભારત માતા કી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.